એટલે અમે ઠેઠ ના પાવા આવ્યા તમારી જેવી મરજી ભાઈ એવું આટલો જન્મ સુધારો અરે અરે આટલો কোই কোই না তিরে ওয কোই না না তিরে ঔছে কোই কিযে আমার ইরে ঔছে দেরা আসে মুগেশ একে কোই হাকরালে পশোডবে আসে ওহায় একে તમે બસ બેઠા છો એવું છે મારે એટલે આજે પોણી વાલ્યું હતું કે શિધડા વાળા માં છે મારે આજે

વાવાટો તો આવતો તો એટલે કોઈ ભૂત જેવું રહે છે મોણજી બે ત્રણ વાર છાતા મન કે હા એ ભૂત રહે છે પણ આપણે તો કુદાડો ભાલ્યો નથી વસ્તુ વાત ઉતરે એટલે મુકે જેવું કશું ના હોય હા એ વસ્તુની નામું છે એવું બધું કશું ના ભૂત ભૂત હા મત આપણે કુદાડો રાતનો પાવા આવતા ને આ તો પહેલી વાર આયા છે બાવા એ વસ્તુની વાત હોય કશું ભૂત બૂત ના હોય હા આતર ભૂત ભૂત તો સીધું ચલાજે બહારથી

અલા વાલે હા અવાજ ચલાવો અલા કોઈ आवाज નથી આવતો એ તો કૂતરો બહે છે આવો કૂતરો ના ભાય વાલે ના Oh!